હારો આ ભેડા હજુ ઉતરે નહીં ગોસ્યું બધી રીતે. અમે કોઈ ભેડા બેડા ઉતરા તો પેલા પૈણાવું મારો હારો મારે તો મોટા ભાઈનું ઠેકાણું નહીં. અને પેલો એક જાણો હોય ને એ તો મારો હારો હા બાતલ બા છોકરો તો નીકળ્યો. હમણાં આવશે પાહો કે મને પૈણાવો મને પૈણાવો, પણ ચો ડોઝામ પૈણાવું એને હું એ ચો પૈણાવ, હજુ કશું થયું જ નહીં કશું. આમાં આ બધું પાક અને કોઈક ભેડાના હારો ઉતારો આવે તો એને પૈણાવું ખરો. અમે ચી રીતે પૈણાવું મેં કીધું લાય તો અમે મેં કીધું જોઈએ તો ખરો, અમે જે થતું હોય ખરું મેં કીધું. અમે આગળ જવું તો પડશે મારું હાહણું હોય ને તે અમે કહું જોવું પડશે. આમાં આવો ચો રખડવા જો ભૂરિયા મારા ભૂરિયો કહું ના ભૂરિયાનો ઠેકાણો નહીં, અમારા મોટા ભાઈનો ઠેકાણો નહીં. મારા હાણ કે પેલો કે પેલા પૈના પેલો કે પેલા પૈના, પણ આ કશો વાડીનો કશો ઉતારો આવતો નહીં, શું કરવાનો? અમે કને પૈણાવાનો મારતો આ કોઈ ખારું શાકભાજી વેચાય તો કોઈ પૈણાવું ખરો. અમારા ભેડાના હારા ઉતાર આવી જાય તો મારા ભાઈ પૈણાઈ દઉં. પણ હવે આના કન્યા કોણ આલે મારી હાના ડફોડના?
હાય. જવા દે હેડ ક્યાં. ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, ભાદરો ને બાદરો બધું જતું રહ્યું. તો એ ડોહલો મને પૈન આવતો નહીં. હમણાં એકદમ મુઈ જતો રે. આ ફેર તો ના ગોઠવો તો પાડી જ દઉં. મારા કાકાને પાર દઉં ને ડોહલાને પાર દઉં.
રખડતું રખડતું દેખાતું હશે તો કે આવ્યું છે ઓમ ફાવ ઓમ હોય એણ મતે તો જીતી લ્યો.
તો જ જતો શેતમ જતો હું કરવા જતો તે પૈણાવાનો નહીં મને.
શું કરવા જાય તો હું કરવા જાય તો એમ કહું એટલે પૈણાવાની મા પૈણા વગર આ વ્યાણ કશું કોમ તો કરતું નહીં, પૈણાવાની પૈણાવાની વાત કરે હું આ ખબર પડે આ રોટલા કરી કરી મરી ગયો હું અહીં ગાડી તા પછી તો ડોધા પૈણાવું પણ તને ચમણું પૈણાવું તો અરે વીઘો વેચવાની તો વાત કરું, આ વેણવાનું હોય મહેનત તો કરવી નહીં કે પૈણાવું પૈણાવું કરું કેમ
આ ચૈત્ર, વૈશાખ, જેઠ બધા ભાદરવા જતો રહ્યો, મરી ગયો તે તે પૈણા પણ મને તમને પૈણા આવી આવી ગયો વેચી માર. તે વેન તારે વેનું હોય તો તા વેચી માર નાખે બધું.
કઈ વેચવા વેચવા દેખાવા આવ્યું છે મી તો
અને હમણાં
તું હમોરા જઈ જાણ હોય તાણ કે બસ પૈણાવો પૈણાવો બસ પૈણાવાનું જ લત લાગી ગયું બસ. હજુ કોઈ ખબર જ નહીં પડતી આ જોવાના આ આપણે મહેનત કરીએ.
તે કરતું જા, કરતું જા, નતો કરતો તાર રોજી
હા પણ તને શું કરવા મોટો કર્યો એમને અત્યાર સુધી કરતો હતો તે આ બધું આ વાડો ને બાડો આ વાડી ને બાડી આ બધું આ જો તો આ આ કેટલું બધું પેલું એવું થઈ ગયું. ભોન નહીં પડતું તને?
તે પણ કરના બધું કરતું કર જા.
કેમ તને નહીં ખબર પડતી કે આપણે વેનને એમ આ તો બધું બસ બાપો જ કરે. તો ડોશી મારી ગઈ, બધું કોઈ ઘરમાં કરનાર નહીં, મારે એકલા નથી બધું લઈને જવાનું હોય. મોના થઈને કઈ ફટકારી હમણાં એક વાત કરે છે.
પૈનાવાનું કર તું મને, પૈનાવાનું કર.
પૈણાવા કશું નહીં, પેલી આ મહેનત કરે ને આ બધું હપર કમ્પ્લીટ ઉતારો ઉતરણ પૈસા ભેગા થાય તાન પૈણાવાનો. એમણે બધો કન્યા હોમી કરી મેલી હતી, આવી જશે અહીં કરી.
પેલા મારા કાકા ના પૈનાયો.
એટલે ત્યાં જો તાર કાકાને ચો પૈણાયો હજુ કરી મહેનત. આ આ મરી ગયો, આ આ જો આ આ બધું આ જો આ બધું કેટલું બધું હુકાઈને પોઠું વચ્ચે હે બધું હમોરા જે સોની મોણી ખબર નહીં પડતી. આ બધું આ આ ગલકોન બલકોન આ આ જોતા આ બધું કેટલું થઈ ગયું હોય તો તને તને ભોન નહીં પડતું?
તું વેન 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 તું વેન તું વેન તું વેન
અલે તું હા તું વેણ એટલે હોમો થઈ જવું, કેમ ખબર નહીં પડતી?
વેન પૈનાવાનું કર.
આ બધું આ આ જોતા આ બધું દવા છોટવાનો પંપ પર રહ્યો, આ બધું દવા આ કેટલું બધું હુકાઈને પોઠું વળી ગયું બધું. હા એમ કેવું મારું?
પીજા તે દવા પીજા જા, પીજા ડોલા દવા પીજા જા.
હા મારે પેલા ના રોંભાને જ બોલાવવું પડશે, એને ખબર નહીં પડતી કે આ બધું તમનું કર્યું હતું આ વાડીનું બાડીનું બધું, પણ એને નહીં શીખવામણ આલતો કે લાય ભાઈ હું આને શીખવામણ આલું તે આવું વેણ તે બધું કશું કરે. આ ચોરી બોરી આ બધું કેટલો ઉતારો આવી ગયો. હા આ ગલકોન બલકો બધું આવી ગયું, પણ બે કઈ ભોન પડતું નહીં. મારા હા નહીં કહું ને બસ બે ટાઈમ બે ખાવું જ છે શાંતિ બેઠો બેઠો, બીજું કશું કરવું જ નહીં. આ તો મને એકલાને જ મારી નાખો હો વાત કરે હતી. એટલે રંભા શું
આ બધા વેણ હોય ને તો વેન બૈરું તો મારે જોવશે જ,
અરે બૈરું તો બૈરું તને એમને નહીં લઈ આલું. બૈરું તો બૈરું તો આજે નહીં મળે ને કાલે નહીં મળે, ને મારી મારી ધોયું કે શાનું મારું તું મને હું શાને થઈ જાઉં એમ કહું.
બૈરું તો મારે જોવશે જ. આ રોમલો બિલ પડે,
હા સોનું હમ થઈ જાઉં લે તું એ ખવડાવી જો હું મને તું ખવડાવી હતી મેં લે કોઈ દર.
બૈરું તો મારે જોવશે જ, જોવશે જ, બૈરું તો મારે જોવશે જ.
હા બૈરું જોવાનું તો મહેનત કરતા શીખ, પેલી મહેનત કર પછી બૈરું મળશે.
એટલા રોમલા બિલ ન તારા પૈનાયો નહીં જા કરાય ના તાના
હા શું એમને એમણે એને એકલાને જ કામ કરી કરીને મરી જવાનું હોય, તારે નહીં કરવાનું કામ?
તું નહીં કરતો, હું કશું નહીં કરું, જા નહીં કરું કશું, મારે કોઈ કામ નહીં કરું,
હા કેમ નહીં કરું? ભાઈ ખાઈ ખાઈને પછી ફરવું જ છે બસ, આખો દાડો બીજું કશું આવડતું જ નહીં.
તું કર, મને નહીં કરું, જા. આ હેડ
ઊભી રે, એટલે ઊભી રે ઊભી રે મારી હાની ઊભી રે, હું બોલાવું બોલાવું હું બોલાવું પડશે મારે. પેલા રોમભાન બોલાવ પડશે, આવો કશું કામ કરતો નહીં, પૈણવાની લટ લાગી. એટલે રોમભા તો જા.
જો કે લેબરા પાડજો કે લેબરા પારાય પરાય કરે છે, પણ બીજું નહીં હુસતું. અને એવો ગયડો હતો એ ગયડો અમારો મોટો ભાઈ હે ને, કહું મોટો ભાઈ મારા હાનો પૈણી ગયો અને મારે તો હમું જ જોતો નહીં. બેડાઈ ના વેનાવરો આવો હતો કે બેડા પાકે પછી પૈણાવાના તમારે બેન કે ભૂરિયા બેન કે આવો આ કાર્યો કાર્યો બોડાર્યો બેડા તો ના જ વેણાવરાવું. કંટાળે હું લેબરા પારો ઘડીકમાં કે ઢોળો સારવા જો ના બેર પડે ને, પેલા પૈણાવો તો જ બેર પડે. આ મગના બગ થઈ ગયા પણ વેનાવરાવું જ ના.
મારા હારો એવું પૈણી ગયો. અરે વાહ, ભૂરિયા બેના હતી, ભૂરિયા બેના કહીએ એટલે પૈણાય પૈણાય પણ જમીન જોઈએ એટલે આવું પૈણાવતો નહીં મને લાગે. પણ મારી જમીન જોઈએ લગભગ. વેનો ને ગલકો ને બલકો લબરી ગયો હો વેનો. બુરા ઓ બુરો,
બોલો રંભા,
શું કરું?
કશું ના બેઠે હોય કન બેઠે હું.
હા બેઠો તો
વાહ,
તાર ડોહો ચો છે તાર બાપુ?
એ નહીં બોડાર, આ નહીં પેલ બાજુ
અરે હવારો લેબરો પાડવા મોકલ્યો મને, તે લેબરા પાડો કે પછી પૈણાવું કે બેડા વેણો પછી પૈણાવું કે.
હું કીધું કે મારા પાણી આવ્યા પણ આવતો જ નહીં.
તો એવો એકલો પૈણી ગયો મારો ડોહો.
તા
તાર ડોહો તાર ડોહો પૈણી ગયો, તને ના પૈણા મને ના પૈણાવો તો આવો મારી જમીન લેવા ફર.
પતાઈ જ દેવો હોય ને.
ચો જ હ હ ચોયો
એ ઘર પેલી વાડી પેલી બાજુ મોડવા તારા
એમ કર.
મારે હાહુ હે ને
રાતે પ્લાન બનાવીએ આજ,
પતાઈ જ દીન,
રાતે પ્લાન બનાવીએ. અને રાતે પ્લાન બનાવી હોય ને ઓના આમ કરીને દબોચી નાખીએ, બરોબર?
પતાઈ જ દે.
પ્લાન ગોઠવે હેડ. અહીં બેસ, સાપરો તો અહીં જ આવે છે ને, બેસ
હવે જ આવા.
આ મારો હાહુ હે ને બધું કમ્પ્લીટ થઈ ગયું હો.
પ્લાન ગોઠવે.
કાલ જ કાલ જ દોતીને તારે કાઢી, કાલ જ કાઢી.
બેસ બુરા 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 બેસ. હવે તો બીજો હથિયારો હશે તો લઈ લઈ તૈયાર જ કરી દેવા દે મને. હા
બહુ થઈ ગયું આટલું તો.
એ લાગ ધાર આવશે તો ધાર ચો કાઢવાની હોય ને, ધાર કરાવી છે ને તો પૂરા આ પ્લાન તો ગોઠવવાનું છે.
હવે આવતી હોય ને કઢાઈને જ લાવ્યો ધારતા હવે તા પમ્મા આવી જવાની. હવે જોડો, હવે જોડો
આ તો રાઠવા કાટ દેંગે. આ તો બોડું બોડું તાર ડોહાનું હોય ને તો આપી જ નાખું.
આવવા દે.
ચાલ તો નહીં બેલું. અરે પૈણાવતો નહીં એટલે શું આવું હું સમજાય એમ કહું.
મને જ નહીં પાણી આવતો ને.
પત્તા તું તો એનો છોકરો પણ હું એનો ભય હું લ્યો, પણ તો પેલો પૈણા ઉપર ને, પણ ઓના દોણા જમીન ઉપર લઈ લ્યો આલુ જમીન તો એ ડોક મારું ચોખી લાવું કહું, ચોખી હોધી લાવું, ડોશી હોધી લાવું, છોકરાવાળી હોધી લાવું, બે છોકરા
મને કે બધું તું વેન કે બધું કે વેન કે તા ભોળાર અમારો બાપો
આવો. આ ભોડારો આ જમતો નહીં હો, આ જમ હે ને આમ તો બાપો ના કહેવાય.
પતાઈ જ દેવો ને પતાઈ જ દેવો.
આ તો ભોડારીઓ હે ને આમનો પૈસા ભેગા કરવા પે ત્યાં હતો. આ ભેડોના બેડોના પૈસા આવે હે ને એ પૈસા ભેગા કરવા પે ત્યાં. આ ભોડાર હા તેમાં બધા આખા ગામમાં નીકળે ને એટલે ભોડાર ભોડાર કરે ને, આ ભોડાર તેમાં કે હે હમણાં તો બહુ ભોડારો જ ન પર આવ્યો.
આજ આવવા દે હેડો.
આ તું પ્લાન ગોઠવજે એટલે પ્લાન ગોઠવ, હું પાણી પીવું તો પ્લાન ગોઠવવા.
પ્લાન ગોઠવી નાખ્યા છે.
આ મારી હાહુ ને એના ગલકો ને બલકો બધું કમ્પ્લીટ થઈ ગયું. મારી હાહુ ને બે એને ખબર જ નહીં પડતી. મારી બે બે બાતલ હ, બે બે હોઈલી જેવી હ, પણ મારા હારી એટલી બધી બાતલ હે ને એ બધું થઈ ગયું હતું. મારી હાની હોઈલી જેવી એટલું કોમ કરવા તૈયાર નહીં ભાઈ, મને એકલી ના તોય નાખ.
મારી હાની બે બે હોઈલો પેલા પેલા થઈ છે ભાઈ, એકાઈ નામ નૂર જ નહીં આવતું ને. બસ એક ખાઈ ખાઈને પાડા જે જાત વધારી અને એક બાજુ બસ એક એક રખર રખર કરે, એક બસ લેબડા ઉપર જોઈને આખો દન ગાગા કરે, બસ બીજું કશું આવડતું નહીં. મારી હાવની બે બે હોઈલો થઈ ગઈ છે. મને એકલાને જ ખાલી પેલો રાખ્યો કે તમે મેં મજૂરી કરી મરજો, મજૂરી કરી મરજો, બસ આ કશું આવડતું જ નહીં ભાઈ. અને કે મારી હાની પેલી જ્ઞાની હોયલી કે મારે પૈણું હોય કે મારી હાની તને પૈણાવું કોણ આ કોમ કરવું નહીં કે બસ મને પૈણાવો પૈણાવ કે મારી હાની હોયલી તારું આવી બન્યું હતું. શાંતિ રાખે, તારો ઘાટ આવવા દે, તારો ઘાટ આવે પછી હોયલી તો એવી રમારું ને એવી રમારું તને ખબર પડે આખી જિંદગી પૈણવાનું અમને દે મારી હાની હઈને. કોણ આખી જિંદગી એમ કે આ બેડા બેડા થઈ ગયા, પણ મારી હાહુની હઈને આ કહું બહુ બાતલ હ, બહુ બાતલ હ. મારો હાનો હ ખાઈ ખાઈ પાડા જેવો થયો, મારો મને વિશ્વાસ આવતો નહીં. મારો આવે ને તો મારા હોત પાડાયો હ ભાઈ. આ બેડા થઈ ગયા, ગલકો થઈ ગયો, પણ મારા હારું બસ એક જ નામ કે મારે પૈણું હો, મારે પૈણું તને પૈણાવું. શાંતિ રાખ, તને એવો પૈણાવું કે વાત જ આખી જિંદગી તું યાદ કરું કે ના મન મારા બા મારા બા બાપાએ પૈણાયો તો એમ. આ મારે હાહની હઈ ને હોયલી મને કે પૈણા પૈણાવું તને, નહીં તો કામ કરું, નહીં તો કશું કરું. આ બેડા બેડા હું કઈ બોઠું વળી ગયા, મારા ડારિયો કરે કરે ને બેડા વેણવા વેણવા પડે. અને પાઈ કે મને પૈણાવ, મને પૈણ ચડ્યો તને તો એવી પૈણાવું હોયલી તું દાંડાશ એવો દારો લાવું ને કે આખી જિંદગી એવી ફીટ કરી નાખું. મારી હાહની હોયલી, મારી હાહની હોયલી તારું આવી બનેલું હ, કોમ કરવું નહીં.
ભુરિયા આયો આયો મારો ભાઈ આયો આયો તારો બાપો મારો ભાઈ આયો.
અને મારી હાહની ચો રખડી હું,
હું કર્યું પેલું ચોર અખરી
પૈણાવાનું શું કરું?
હા ચો રખડી હું તું ભાઈ આખો દન રખડ રખડ કરું અને તમે તમે ચો
એમ નહીં, હું ગોઠવ્યું પેલું સમજાઈ દેજે.
પૈણાવું તારે શું કરવું?
ફરફર કરો. આ હોયલી હંગાત આખો દન
પૈણાવાનું શું કર્યું? અરે પણ પૈણાવાનું તો કરો.
હોયલી હોયલી નહીં કરવાની, પૈણાવો કે નહીં પૈણાવો?
હોયલી મારી હાહુની હોયલી જ કહું તને.
તું પૈણી જેટલા મામા મારે શું કરવાનું પછી?
પૈણી થયું એટલે તને તને દો ચી દોણે ચઈ જમીન
દોણા તમારી જમીન ઉપર હતા તમારી આ દો આ હે
તારે મન કોમ કરાય કરાય મારે નાખવો,
કને તની ચઈ જમીન માજી, ચઈ જમીન માજી, ચઈ જમીન, ચઈ જમીન
તું યાર સમજાય ને યાર, મને પૈણાવાનું કરે યાર, ઝારો બારો પાડીને યાર, ભેડો ભેડા ચાન થાય મને પૈણાવ.
પૈણાવાનું કરે મને બેન.
પૈણાવામાં તાર મેન નહીં પડે, તું ખુદ કહી દઉં
એટલે મને કોમ કરાય કરાય માર નાખો તારે.
તને. કોમ તાતાર સુધી આ બાપુ મરી નહીં જો કોમ કરી કરી તી કર્યું આ બધું, તી કર્યું કોમ બધું.
પૈણાવાનું કરે
એવું ના હોય કે યાર પૈણાવો તો પડે ને યાર. તમે પૈણી ગયા એટલે આ ભેડો ને ભેડો આ લે હા ભેડો બધું વેન વેન અમારે કરવાનું.
જો એમણે આ ડારિયો કાલ કરે તો ડારિયો કરી કરીને તૂટીને મરી જાવ હોય આ એમ કે હા શું પૈણાવાનું?
દાડિયો તેલ વાળો થયા તું પૈણા, તું દાડિયો ને બાયડો તેલ વાળા મને પૈણાવાનું કર.
આ બધું પૂરું થશે ને
તું યાર પછી રાશના હોય મારું ઠેકોણ નહીં પડતું, હું બકા હો કહું ને.
હજુ આને નહીં પૈણાવ્યું તું કે મારે પૈણું હોય કે તે રીતે પૈણાવું? હજુ આનું બાકી મેલ્યું હોય ને.
એ તું બી ગમે ગમે તે ના કર, મને પૈણાય.
અરે હું અહીં બકા હો કહું પૈણવા દખન તું ચો વચ્ચે બોલ બોલ કરું.
જો તું વચ્ચે ના બોલ બોલ કરે, પેલા કેવા દે.
હું કર્યું આપણે ગોઠવ્યું તું એ
અરે તારું ગોઠવ્યું તો પણ શક્કરવાર જ નહીં પડતો, કેમ તે ખબર જ નહીં પડતી મારા.
એટલે હું ગમતો નહીં, હું કાળો હું
ગમતું નહીં, ગમવાની વાત જ નહીં થાય એવી.
તો હું કેવો હું?
પણ વચ્ચે જાણ કેવા દો મારી હાની હોયલી આવીને ટપકી પર હન કે મને પૈણાવો કે પેલી એમ કે
ઓ વંઠેલા
ઈ ના તારા ભાઈ આ તો શોધવા જવાય.
કાલે જોવા જો કેમ એમ નહીં. કાલે પેલો હગો વાળો આવ્યો તો કે આવ્યો ને તો શું કે આવી ટપકી પરી તો કે મને પૈણાવો કે એ તો આ કેન્સલ આ કેન્સલ કોને કેન્સલ કરાવ્યું તને?
વંઠેલો આ વન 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 વંઠેલો આ વન વંઠેલો વંઠેલો ના
બાપન મારું, બાપન મારું, બાપન
પૈનાવાનો કે નહીં પૈનાવાનો?
વંઠેલો ના રહે, આવો વંઠેલા ના રહે,
મારું, બાપન મારું.
પૈનાવાનો કે નહીં પૈનાવાનો?
આવો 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 ધન, આવો આવો આવો.
વંઠેલા બે બે ના રહે, વંઠેલા
આને આને બધું અવળું કર્યું. કાલે તારું હગું થઈ જવાનું હતું.
ના કહું.
ઓ બાપા, ઓ બાપા, હા આવો વચ્ચે ના રહો, આવો આવો જ ના રહો.
પૈણાવત્યો નહીં, પૈણાવત્યો નહીં, પૈણાવાનું કહું. આ વંઠેલા ના રહે. તું તું વધારે ના રહો તું.
ઓનો ગોદો કાલ, ઓનો ગોદો કાલ, આવો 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 આવો. આ તે દિન કાલ જાયો તો
તાર ના પડે તું મરી જાવ, હું મરી જાઉં.
એ એવું નહીં ભૂરું, ભૂરું
ચા મરી ગયે.
ગરા ખાવ ખાઈ લઉં,
ભૂરું એવું નહીં કરવાનું.
અરે મરી જનારો
ભૂરું ભૂરું
ગરા ખાવ ખાઈ લઉં
છે હો.
ભૂરું એવું નહીં કરવાનું. ભૂરું
ઉભો રે, ના ગળો પોખાય.
ગરા ખાવ ખાઈ લઉં. બોલ શું કરું તારે?
ભૂરા એવું ના કરે,
પૈણાય પૈણાય પણ હું શું કહું, પેલા આપણા આવું બધું કોમ પતી જા દે.
હા તો પછી ચા ને
તાર કાકા ને તારે બે ના હંગાત પૈણાવું.
ભૂરા એવું નહીં કરવાનું. ઘર આપો તો ખવાતો હશે.
હા તો ઘર આપો નહીં ખાવાનું, પૈણાવું
માં હું કશું કામ નહીં કરું, રૂપિયાનું કામ નહીં કરું, કામ નહીં થાય, કામ નહીં થાય.
કોમ કરજે. હું તને પૈણાય. મારી વાત હોભળ, તને પૈણાવાની ના નહીં. પેલા તું મહેનત કરતો થાવ, પછી તને પૈણાવું તો આખી જિંદગી તારે દુઃખ ના રે.
ભૂરા
અત્યાર સુધી કોને મહેનત કરી છે?
એટલે અત્યાર સુધી કરી પણ આમાં પાક આમું થાય તો હું પૈણાવું ને તને. હા તો વાંધો નહીં, હેડ અમે તો ખારું હગું હોત દે ને પછી તને પૈણાઈ દે.
હા તો ચા ના હોત બધે.
અમે કાલ બાલ જવું બરાબર,
હા
ભૂરા મરવાનું નામ નહીં લેવાનું.
મરવા નહીં પૈણાય.
બધા હું તો મરી જવા જોઈએ છે.
હાર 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 મરી ના ના ગરાપો ના ખાતો, ગરાપો ના ખાતો.
ગળા પાવ ખાઈ લે, હું તો નહીં પૈના હું તો
હા નહીં ખાવું ગરાપો, તું તાર ચિંતા ના કરે, તને પૈણાવાનો છે. હો તને પૈણા વગર રહું નહીં મારે, પૈણાઈ દઉં આપું. હા અમારું હારું મતે મતે પેડા વેના હા ના પેલો હોઈલી હે ને મારી આની રખડવા નાખી જઈએ અને આ મારે એકલા ના બધું હપર કરવું પડે. પણ મારી હારું આઈને આ બાતલ નીકળ્યો. જો કે છોકરો મોટો થાય કોમ કરે ને પેલું એવું થાય, પણ મારું આનું કશા કોમમાં બરકત જ નહીં. મારી આની રખડતી હશે ચોક જો હોય તો તો ચોક મારા આની રખડતી હશે.
આજ તો જેવ મારો ડોહલો પોડ આજ આજ થઈ જાય બે દિવસ,
તો દઈ ના
થઈ જાય બે દિવસ. બોલો શું કર્યું?
છે ને બે દિવસ થઈ ગયા. સોની વાત કરો તું, પેલું કામની વાત કર પેલી.
બે બોડારો મને શું કઈ ગયા તા?
શું બે બોડારાની વાત કરું તું?
બે દિવસ પછી જોવા જઈએ ત્યાં
એટલે બે દિવસની ચો વાત કરો તું? કી વાત કરું બે દિવસની? કોમની વાત કરું કે
લગનની લગનની છોકરી જોવા જવાની. શું કર્યું?
છોકરી? ક્યાંને કહ્યું તું પાછું છોકરી જોવાનું?
હા છોકરી.
હોવા કાલે હા આવ્યું તું ઠેઠ એમપી થી, એમપી ની પેલી બાજુ થી હગું આવ્યું તું તારું, બરોબર.
હા તો શું થયું? શું થયું?
પણ પછી આમાં થયું ચેવું કે મહેમાન આયા બધું થઈ ગયું, તારું પાકું જ થઈ જવાનું હતું, તને પૈણાઈ દોત.
હમ
પણ તાર કાકો ચોકથી આવ્યો ને તો શું કે કે તાર છોકરાને પૈણાવું કે મને કુંવારો મેળવાનો કે તેમાં તો કાલ બોડવા માંડ્યો, બરોબર.
એ બોલાય મારા કાકાને બોલાય. આ તારો થોડે પર જશે નહીં ના તું બોલાય,
તે તાર તાર કાકો કાલે બોડવા માંડ્યો મને, તે કે તાર છોકરાને પૈણાવું કે મને કુંવારો મેળવાનો કે કે મારે તારી કે મારે જમીન જો, મારે જમીન નહીં જોતી.
તું બોલાય હેડ. હવે
મેં કીધું શાંતિ રાખો તને પૈણાય. હવે
આ બે દિવસનો વાયદો પૂરો થઈ ગયો.
તારે બે દિવસનો વાયદો પૂરો થઈ ગયો, પણ આ ફર તારો કાકો ન રહ્યો, ચોખ્ખું જ કહી દઉં હું, બરોબર.
હા તો જા, તું બોલાય લે જા.
અલ્યા શાંતિ રાજ, તું પૈણું પૈણું નહીં કરું હમણાં, શાંતિ રાજ નકર મરી ગઈ. હું સાચું કહતો ને,
આ તારો સોડે ફાટી જશે, તું બોલાય લઈને જા.
હું તને સાચું કહું.
ભલે તું મારો બાપો થયો પણ મારે મારવો ના પડે, તું જા બોલાય લાય.
અલ્યા તું જપ માં કતિક જીવું હું જીવા દે, મને મહેનત કરીને જીવા દે. હું તને સાચું કહું, ઉપરથી કશું મહેનત કરવી નહીં.
કંટાળ્યો હું, કંટાળ્યો, તું બોલાય લાય.
કંટાળી તો મુઈ ગયો હું તારી કંટા.
બે દિવસ પૂરા થઈ ગયા, તને કીધું તું.
અલ્યા અલ્યા
બે દિવસ, બે દિવસ પૂરા થઈ ગયા.
અલ્યા બુરા
બોલાય બોલાય
અલ્યા રમભાઈ, અલે અલે તો મારવા માંડ્યો લ્યો રમ. અલ્યા તો જ્યાં આવો મને
બે જણા મને કોમ કરાય કરાય મારી નાખે.
કો રમભાઈ, અલ્યા આવો મને મારે હો, મને મારે આવો.
અરે હો કરવા અલે હોલે મારું હું.
મને બે દિવસનો વાયદો કર્યો તો બે
હા હવે તું ગદરી નાખ્યા બેઠા બેઠા બેસ, શાંતિ વાત કર પેલા.
હા એમ કે હે
બે હું નહીં, એ તો એવું નહીં મારા.
બેસ
મને મારે હો
જોઈને માર કે આ હું
જાહેર
કહું ને
લેવા મારું પડે તો કે.
બૈરું લઈને આય.
કે બૈરું લઈ આવ, હું તો અહીં બૈરું લઈ આલું એમ કહું.
એટલે કાલે સેટિંગ થયું તું તો પણ બોય બોય સોરી મોટી હતી એ બા તારા પપ્પાએ મારું મેર પાડી દીધું.
હા
અને તું તું એનો મેં પાડ્યો, એનો પાડ્યો,
આવું તું તાર પાડ દે, હું કહું આને પાડ દે, પાડ દે.
એનો મેં પાડ્યો, એનો મેં પાડ્યો.
જોડી પાડી
ભેગા થઈને
હું કહું ધૂળ આના તારો મેર પડી ગયો, તારો મેર પડ્યો, તારો તારો પૈનો, તારો પૈનો.
આના પૈનું આન પૈના આના પૈના આના પૈના આના પૈનો આના પૈનો આનો શોખ આના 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 પૈનું હો ને આના પૈનું હા તારા પૈનું હે ને
બાપાને મારે હાવા, બાપાને બાપાને મારે હાવા પૈનો. આના આના હું આના કહું ને પૈણું હા, તારો પૈણું હા, તારો પૈણું હા, તારો પૈણું હા, પૈણી જા, પૈણી જા, પૈણી જા,
આના પૈના અરે આયો આને જોડી રહ્યો
તો પૈણી જા, તું પૈણી જા.
તારા પૈનું
મને મારે હા, પૈણી જા, પૈણી જા, પૈણી જા.
આના પૈનું હે ને આના આના પૈનું આના પૈનાવો આના પૈનાવો
મારે મને ગુડો, મને ગુડો, મને મને ગુડો હા, પૈણું હા, હા હારું હારું, પૈણાઈ દઉં તારા પૈણું.
આના પૈનાવો આના પૈનું હા
બોલ, શું કરવાનું બોલ.
હા હા પૈણાયું હા, પૈણું હા, પૈણાઈ દે, પૈણાઈ દે વાના, પૈણાઈ દે.
તારા પૈનું હા આના આના પૈનાવો આના પૈનાવો
હા
ભણાવવાનું શું કરવાનું
તારા પૈનું
કહું આ ભાઈ હે ને
સમજાઈ દે મારા કાકા, સમજાઈ દે.
બે આમાં તારું હગું કરી દઈએ, તાર કાકાને બે એને પૈણાઈ દઉં. પણ આટલું હે ને શાંતિ તો મહેનત કરો બે જણા, તો આ પાક બાક હારો ઉતરે તો બે એનું હગું સારી જગ્યાએ જઈ છોરીઓ જોઈએ બે એને પૈ.
તો પેલા પેલા મોને હોય તો હા પેલા કહ્યું તું કે મોની જો મોની તો બેને
લાયો લાયો
મોની કહ્યું ના કહ્યું, આમાં ભોન પડી ગયું કે છોકરો
લડાયા.
બે જશે હજુ ઓટો રાખ્યો, ઓટો એ હજુ તાટો ગાડો પૈણું પડ્યું.
કુંવારો ના મેલાય. હા કહ્યું ના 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 કો તને કહી દઉં પૈના નહીં કહ્યું ના કઈ કહ્યું નહીં તને પૈણાઈ દઉં.
છોકરો તું આવ્યો ને કાન પહેનાવા તને પહેને પહેનાવા
આ ભાઈ જપ લંબા જપ પૈણાઈ દે બધા કાલે.
ઓળખાણ નાખી. હા, કંટાળેલો હું.
ના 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 ના, બાબા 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 બાબા, તને પૈણાવું, તાર કાકાને પૈણાવું, બે કન્યાઓ જોઈને આવ્યો હું હો, પૈણાઈ દઉં બે.
હા બસ, સારું.
હો ને, એટલે અત્યારથી શાંતિ લીલા લેર રાખો, બે એને કાલે પૈણાઈ દઉં હું જોઈ આવું હો.
જો નહીં થયું તો મર્ડર કરી નાખ્યા તારો.
થઈ જાય થઈ જાય થઈ જાય. હું બોલે ના પર ભેડા થવા થાય ના થાય કોની બેને પૈણાઈ દઉં હો ને.
નહીં થયું તો મર્ડર કરી નાખવાનું.
ના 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 ના, હાર હેડ હવ બે ને બે ને હેડ.
અને મારા મેર પડી જશે
અને તું વચ્ચે આવે કાકા, તને પતાઈ દે પછી બે નહીં.
ના
પૈણવા તો દે,
કીધું ના, જો વધારે મગજ મારી કરે નહીં પૈણાવું ભાઈ. કહ્યું કે કાલ કહ્યું ના હાગું કરાવવા જવાનું બરોબર.
હા તો હેડો, કાલ
લે હેડો બે જણા હેડો શાંતિ. હવે કાલે હે ને હવે બે જણા ભેડા વેણ નાખજો, એટલે વેણીને પછી વેચીને પછી હું જોવા જઉં હો.
કાલે મારે બૈરું જોઈએ,
કાલે તો પૈણાવા જ પડશે પણ હો.
શું કીધું હો ને?
મારે બૈરું જોઈએ કાલે.
હા હા લાવી દેવાનું, તાર બૈરું લાવી દઉં હો ને. પણ કાલે આટલા ભેડા ઉતારી દેજો બે જણા થઈ હો.
સારું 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 હવ,
એટલે એટલું કામ કરી નાખશે ને, આટલું કામ કરી નાખજો એટલે આપણે તમારે બેને શાંતિ થઈ જાય હો.
પણ કાલે તો મેર પડવો જ જોઈએ.
હા થઈ જાય થઈ મળી
બૈરું જોઈએ એટલે જોઈએ.
કાલે બૈરું તો જોઈએ બરોબર, બૈરું હશે તો જ મેર પડશે.
જાય. તું તાર હું જાઉં હું જાઉં હો, હગું કરી આવું.
હા તું ધેટ બરા, તું વ્યાન નાખી જા, તું ધેટ
હા હા બસ તાર.
જો ઉપરો હો આ હો મારો હમા ઉપરો
હા હારું હાર હાર હાર
ધેટ
ગમે તે તો પણ હોતી લાવો, બે બૈરો કેજો બે.
એ હાર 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 હું ત્યાં જઈ.
ઓનું નહીં મળે તો ચાલશે, પણ મારું હોત લાવજે.
હાર હાર હું જઈએ.
તું યાર લડવા જેવું ના કરે ને યાર શું
જો બે એનું કહ્યું ને હું તો હું અને હું જાઉં હા.
હેડ. હા.
તો આ ભરી હા રોજ જાઓ.
શું કીધું તમે તાર બે જણા ભેડા હે ને કમ્પ્લીટ વેણી લેજો, આ ગલકો વેણજો, ચોરી વેણજો, બે વેણ લેજો. મારે મને જવા દે, મારા હારું છોકરા પૈણા ઉપર અને કાલ ચેડે મારા હારા બાપાને માર્યા વગર ના મિલે એટલે ગમે તેમ થાય પણ કાલ જઈ અને ગમે તેમ કરીને પણ ગમે તો હગું હોત જાવ. લાવો એ.